લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને તેમના સાગરીતો અત્યારે ફરાર છે, કેમ કે અમદાવાદના સનાથલના ધ્રુવરાજ પર તેમણે જે પ્રકારનો હિચકારો હુમલો કર્યો હતો અને ગીર સોમનાથના તાલાલામાં મામલે તેમના પર ગુનો પણ દાખલ થયો છે અને જે કારથી ટક્કર મારવામાં આવી હતી તે કાર પણ પોલીસને મળી આવી છે અને ધ્રુવરાજના પિતા પહોંચ્યા હતા તાલાલા પોલીસ સ્ટેશન અને તેમણે આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે ગુજરાતમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કેમ કે ગીર સોમનાથના તાલાલામાં અમદાવાદના સનાથલનો એક યુવક છે જેમનું નામ છે dhruvrajsinh, જે પોતે ફરવા ગયા હતા અને એકાએક તેમની ગાડી છે તેને ટક્કર મારવામાં આવે છે, તેમને આતરવામાં આવે છે, ઢોર માર મારવામાં આવે છે. હત્યાના પ્રયાસ અને લૂંટ સહિતનો ગુનો આ તાલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થાય છે. પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે અને પોલીસને જે વાહનથી ટક્કર મારવામાં આવ્યું હતું તે બ્રેઝા અને ક્રેટા ગાડી મળી આવી છે અને તેમના બંને માલિકો અમરેલી અને રાજકોટના હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ બંને માલિકોને નોટિસ આપવામાં આવી છે અને તેમનો જવાબ પણ લખાવવામાં આવશે તેવું પણ તેમને કહેવામાં આવ્યું છે. પરંતુ જે પ્રકારે સનાથલના ધ્રુવરાજ પર હુમલો થયો હતો તેમના પિતા પહોંચ્યા હતા તાલાલા પોલીસ સ્ટેશન, ન્યાયની તે માંગણી કરી રહ્યા છે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
ઓકે, આપનું નામ અને પરિચય.
રામચંદ્રજી કાનજીબા ચૌહાણ.
રાજેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
તલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. એટલે સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
દેવાયત ખવડ જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
DhruvrajSinh Chauhan.
તમને કેવી રીતના ખબર છે આ રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી હતી એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે. કાયદો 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 કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
પોલીસ પાસે શું અપેક્ષા રાખે?
બસ મને ન્યાય મળશે, હા, 100% ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે. આમ.
આમ ગીર સોમનાથના તાલાલા પોલીસ સ્ટેશનમાં જે પ્રકારે હત્યાના પ્રયાસ, લૂંટ સહિતની જે ગંભીર કલમોનો ગુનો આ દેવાયત ખવડ સહિત તેમના સાગરીતો પર દાખલ થયો છે, ત્યારથી આ લોક સાહિત્યકાર છે તે ફરાર છે. એલસીબી, એસઓજીની ટીમો અત્યારે તેમને શોધવા માટે રાત દિવસ એક કરી રહી છે અને જે પીડિત છે, જે ફરિયાદી છે, તેમના પિતાએ આશાવાદ વ્યક્ત કર્યો છે કે પોલીસ છે તે ન્યાયિક તપાસ પણ કરી રહી છે અને તેમને પૂરેપૂરો પોલીસ પર ભરોસો પણ છે અને તેમને ન્યાય ચોક્કસ મળશે તેવું પણ અત્યારે તે જણાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.